સાબરકાંઠા જિલ્લાની ધનસુરા મામલતદાર કચેરીમાંથી 7/12 અને 8 અ વર્ષ 2011-12ના ઉતારા નિરકર સરકારી ચોપડે ચડી નથી. છેલ્લા એક વર્ષથી ચાલતું લોલમલોલ બહાર આવતા મામલતદાર કચેરીએ ઉતારા લઈ જનાર 31 તલાટીઓને notice ફટકારી છે. બીજી બાજુ i-dharaના મામલતદારે આ રેકોર્ડ નિભાવવાનું હોય તેનું પણ કોઈ ઠેકાણું ન જણાતા બાયડ પ્રાંત અધિકારીને જાણ કરવામાં આવી છે. છેલ્લા કેટલાક વર્ષોથી i-dharaની કામગીરી ઓનલાઈન થઈ ગઈ છે, જેમાં નિયમિત એક એક મિનિટનો હિસાબ રખાતો હોય છે.
વર્ષ 2011-12થી જે અહીંથી અમે 7/12 8ની નકલો આપી હતી, પછી જે પૈસા જમા કરાવવાના થતા હતા એ પૈસાનું રેકર્ડ ન હોવાથી એ જાણી શકાયું નહીં કે એ પૈસા ખરેખર સરકાર એડી જમા થયેલા છે કે નહીં. હવે આ પૈસા ખરેખર સરકાર એડી જમા થયેલા ન હોય તો આગળની કાર્યવાહી કરવી પડે.
i-dharaમાં ઉતારાની રકમ તલાટીએ મામલતદાર કચેરીમાં જમા કરાવવાની હોય છે. ધનસુરાની મામલતદાર કચેરીમાં રેઢિયાળ તંત્રને કારણે એક વર્ષથી રજિસ્ટર ચકાસણી થઈ નથી. આ કેસમાં કાં તો તલાટીઓએ નાણાં જમા કરાવ્યા નથી અથવા તો આ રકમ નાયબ મામલતદારે રેકોર્ડ પર લીધી નથી.
જેટલું જેટલું મેળવણું થઈ જશે પછી અમારી પાસે પિક્ચર ક્લિયર થશે કે કેટલા પૈસા ખરેખર સરકારમાં જમા થયા છે અને કેટલા નથી થયા. અને જો પૈસા નથી થયા જમા તો તલાટીએ જમા કરાવ્યા છે અને જમા નથી થયા કે તલાટીએ જમા નથી કરાવ્યા. આમાં ખરેખર નાયબ મામલતદારે પૈસા જમા નથી કરાવ્યા કે તલાટી આપ્યા નથી, એનું ક્લિયર પિક્ચર અમારી પાસે આવે પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સરકારી તિજોરીમાંથી રકમ આઘાપાછી થાય તો તેને ઊંચાપત જ ગણી શકાય. ત્યારે છેલ્લા એક વર્ષથી i-dharaના નાણાં ક્યાં પગ કરી ગયા તે તપાસનો વિષય છે. તસ્લીમ સુથાર, VTV, Modasa.